ચાલો મિત્રો, નમસ્કાર. Shivam gk master YouTube ચેનલમાં સ્વાગત છે તમામ વિદ્યાર્થી મિત્રોનું. જે મિત્રો તમે રાહ જોઈ રહ્યા હતા એ અહીંયા તમે જોઈ શકો છો, એમ ગુડ ન્યૂઝ આવી ગયા છે. કોન્સ્ટેબલ અને પીએસઆઈ ની જે તૈયારી કરતા વિદ્યાર્થીઓ છે અને જે આતુરતાથી જે રાહ જોઈ રહ્યા હતા, ગ્રાઉન્ડ ક્યારે આવે, ગ્રાઉન્ડ ક્યારે આવે, કોઈ સમાચાર કંઈ મળતા નહોતા. તો આજે 2 વાગ્યાની આસપાસ સમાચાર જે છે એ મુકાઈ ગયા છે. આપણે લેક્ચર સાંજે બનાવીએ છીએ, એટલે ટૂંકમાં સાંજના સમયે બનાવીએ છીએ. આમ તો તમને મોટે ભાગે ખ્યાલ આવી ગયો હશે, પણ એમ છતાં જોઈ લો મિત્રો, અને એકવાર લેક્ચર આખે આખો જોઈ લેજો કઈ રીતનું આયોજન છે. હા, અગાઉ તમને સ્પષ્ટ કરી દઉં મિત્રો, આપણે 2 દિવસ પહેલા એક વિડીયો બનાવીને આપ્યો તો એમાં કીધું હતું કે 1/1/2024 ના રોજ તમારું ગ્રાઉન્ડ શરૂ થવાની સંભાવના છે, બરાબર? પણ આની અંદર થોડું લેટ ગયું છે, એટલે મેં તમને એવું કીધેલું કે જાન્યુઆરીના પહેલા વીકમાં, જાન્યુઆરીના પહેલા વીકની અંદર તમારું ગ્રાઉન્ડ જે છે એ શરૂ થશે, પણ પહેલાને બદલે હવે બીજા વીકની અંદર ગ્રાઉન્ડ શરૂ થશે, બરાબર? અહીંયા તમે જોઈ શકો છો. જો કે આ વિડીયો બનાવ્યા પછી મને ખ્યાલ આવી ગયો તો પછી સમાચાર પણ મળી ગયા હતા કે પહેલી તારીખ એટલે કે પહેલા વીકની અંદર ગ્રાઉન્ડ શરૂ થવાનું નથી, પહેલા વીકની અંદર પણ ગ્રાઉન્ડ શરૂ થવાનું નથી, એ પણ સમાચાર મળી ગયા હતા. પણ હવે એક જ રાહ જોઈ રહ્યા હતા કે ફરી અપડેટ આપશું તો કહેશે કે સાહેબ તો આપણને અપડેટ આપ્યા આપ કરે છે, ગ્રાઉન્ડ કાંઈ આવતો નથી, એટલે રાહ હતા કે ભાઈ આપણે ઓફિશિયલ અપડેટ આવી જવા દો. તો આ જો ઓફિશિયલ અપડેટ આવી ગઈ છે, 17/12/2024 ની છે, લોકરક્ષક ભરતી બોર્ડ લખ્યું છે. અને જુઓ શું છે, બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર અને લોકરક્ષક કેડરની ભરતી અંગેની શારીરિક કસોટી બાબત શું છે? ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા જાહેરાત ક્રમાંક GPRB/2023-24/1 ની બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર અને લોકરક્ષક ભરતી અંગેની શારીરિક કસોટી સંભવિત જાન્યુઆરી 2024 ના બીજા સપ્તાહમાં યોજવામાં આવનાર છે. ક્યારે? બીજા સપ્તાહમાં યોજવામાં આવનાર છે, જે અંગે તમામ ઉમેદવારોએ નોંધ લેવી, બરાબર? બીજો સપ્તાહ એટલે મિત્રો 1/1/2025 નો તમે ગણો તો 7 દિવસ તો કાઢી નાખવાના, બરાબર? પછી એટલે કે 1/7 કાઢો એટલે 8 રાખો, 1/8 થી પછી 1/15, બરાબર? અથવા 14, 14, 15, 15 આની આસપાસ શરૂ થશે એવું કહેવું છે.
1/8 થી 1/15 ની આસપાસ તમારું ગ્રાઉન્ડ વચ્ચે ક્યાંય પણ શરૂ થઈ જશે. હવે પાકું છે કે અહીંયા તમારું ગ્રાઉન્ડ શરૂ થઈ જશે. ક્યારે? તો કે 8 થી 15 તારીખની અંદર. અહીંયા આપણે જો લખ્યું છે કે 10 તારીખની આસપાસ તમારું ગ્રાઉન્ડ જે છે એ શરૂ થઈ જશે. આ હવે ઓફિશિયલી છે, હવે કઈ અહીંથી માહિતી મળે એવું છે નહીં. અને કોલ લેટર તમારા પહેલી તારીખ આસપાસ નીકળશે. પહેલી તારીખ કદાચ 2-3 દિવસ આમ કે આમ થાય, બાકી પહેલી તારીખની આસપાસ કોલ લેટર પણ નીકળવાની શરૂ થઈ જશે. જો કદાચ 15 તારીખનું આયોજન હશે તો વધીને 5 તારીખે તમારા કોલ લેટર નીકળવાનું શરૂ થઈ જશે. આયોજન કઈ રીતનું છે? તો કે આયોજન છે મિત્રો આ રીતનું છે. પહેલા તો કે પહેલા પીએસઆઈ નું આવશે, બરાબર? માત્ર ને માત્ર પીએસઆઈ ની અંદર જેમણે ફોર્મ ભરેલું છે એમનું ગ્રાઉન્ડ પહેલું, પછી પીએસઆઈ પ્લસ કોન્સ્ટેબલ અને પછી ઓનલી કોન્સ્ટેબલ. હવે આની અંદર એક કઈ મિત્રો મારી મિસ્ટેક છે કે તમારી, મને સમજાતું નથી. 99% તો મારી મિસ્ટેક નથી. આપણે જે અગાઉ વિડીયો બનાવીને આવ્યો એમાં આપ્યો છે તમને, બરાબર? એમાં કંઈક આપણે એવું કીધું છે કે આ પીએસઆઈ છે, ઓનલી પીએસઆઈ, એમાં આપણે ચોખવટ કરી છે કે માત્ર ને માત્ર પીએસઆઈ છે એનું ગ્રાઉન્ડ તમે જુઓ, ગ્રાઉન્ડ તો ગ્રાઉન્ડ 2 થી 3 દિવસ ચાલે, માત્ર ને માત્ર બહુ થઈ ગયું. તો આ ફેક વાત નથી, આ સાચું છે. માત્ર ને માત્ર પીએસઆઈ તમે જો મિત્રો ગણો ને તો આ 12 લાખ ફોર્મ થાય છે ટોટલ. આ 60,000 માત્ર પીએસઆઈ, પછી પીએસઆઈ પ્લસ કોન્સ્ટેબલ એ કેટલા છે? 4,38,000 અને કોન્સ્ટેબલ 6 લાખ, એમ કરીને ટોટલ 12 લાખ વિદ્યાર્થીઓ ગણો. 12 લાખ વિદ્યાર્થીઓ ગણો મિત્રો, તો આ જે વિદ્યાર્થી મેં કીધું કે 60,000 વિદ્યાર્થી, 6,000 નહીં પણ કેટલા? 60,000, 60,000 વિદ્યાર્થી છે. એ 60,000 3 દિવસ લે, માનો કે 3 દિવસની અંદર 60,000 જે પીએસઆઈ સાહેબ છે, બરાબર? પીએસઆઈ, આ પીએસઆઈ નું 3 દિવસ ગ્રાઉન્ડ ચાલે તો તમે વિચાર કરો, આ કઈ 10-10 દિવસ ગ્રાઉન્ડ ના ચાલે. ઓનલી પીએસઆઈ છે, 60,000 જ છે, એટલે 2 થી 3 જ દિવસમાં પૂરું થઈ જાય. અને આમ તમે ગણો ને મિત્રો, તો આમ તમે ગણો તો જુઓ 3 દિવસની અંદર 60,000 થયા માનો કે, બરાબર? 60,000 પીએસઆઈ લેવાના. તો હવે પીએસઆઈ પ્લસ કોન્સ્ટેબલ તો બીજા તમે ગણો તો 10 દિવસ ગણો, બરાબર? આના 10 ગણા, 10 દિવસ નહીં પણ આના 10 ગણા કરો, 10 ગણા કરો, 60,000 ના 10 ગણા કરો એટલે 6 લાખ થયા કે ન થયા? 60,000 ના 10 ગણા 6 લાખ થયા કે ન થયા? અને 6 લાખ એને ગુણ્યા 3, શું કામ કે 3 દિવસ, 60,000 માટે 3 દિવસ તો 6 લાખ માટે કેટલો થાય? તો કે એના માટે 30 દિવસનો સમય લાગે. લો, હવે જો 12 લાખ વિદ્યાર્થી છે એને પૂરા કરતા કેટલા દિવસ લાગે? 60 દિવસ લાગે.
તો આ 60 દિવસ મેં વધારે કહી દીધા કે નહીં? 60 દિવસથી ઓછો સમય લાગશે, વધારે નહીં લાગે, બરાબર? 60 દિવસની આસપાસ સમય લાગે, કદાચ દોઢ મહિનો અથવા દોઢ મહિનાથી વધારે એટલો સમય લાગશે. 45 દિવસ જેવું, 45 થી 50 દિવસની આસપાસનો સમય લાગશે. તો આ રીતનું આખું આયોજન છે એ રહેશે. આ પરફેક્ટ છે મિત્રો. જો તમે હજી પણ વહેમમાં હોવ કે પીએસઆઈ નું 4, 5, 10 દિવસ હાલશે, 10-10 દિવસ ઓનલી પીએસઆઈ ની શારીરિક કસોટી ચાલશે નહીં, માત્ર 2-3 દિવસની અંદર પતી જશે. તરત જ પીએસઆઈ પ્લસ કોન્સ્ટેબલ શરૂ થશે. પીએસઆઈ પ્લસ કોન્સ્ટેબલ તરત શરૂ થશે અને આ બંને તમે ગણો બંને તો 20 થી 25 દિવસ થશે. 20 થી 25 દિવસની અંદર પીએસઆઈ અને પીએસઆઈ પ્લસ કોન્સ્ટેબલ પણ પતી જવા સંભવ છે. અને પછી તમે 20 થી 25 દિવસ આ ગણો એટલે 40 થી 50 દિવસની અંદર ગ્રાઉન્ડ તમારું પૂરેપૂરું પોલીસ જે છે એનું પોલીસનું તમામનું પૂરું થઈ જશે ગ્રાઉન્ડ, બરાબર? તો હવે મિત્રો વહેમમાં નહીં રહેતા, તૈયારી જે છે એ તમારી તૈયારીને વેગ આપજો. ત્યારબાદ આને ભૂલવાનું નથી, ગ્રાઉન્ડ તમારું જાન્યુઆરી ફેબ્રુઆરીમાં પતી જશે. જાન્યુઆરીમાં શરૂ થાય તો ફેબ્રુઆરીમાં તમારું ગ્રાઉન્ડ જે છે પૂરું થાય, કદાચ માર્ચના એકાદ 2-3 દિવસ હોય તો, બાકી ફેબ્રુઆરીમાં તમારું પતી જાય. તો લેખિતને ભૂલવાની નથી. લેખિત તમારી માર્ચ, એપ્રિલ અથવા મે ની અંદર, આની અંદર પણ સ્ટેપ જ છે કે પહેલા પીએસઆઈ પછી કોન્સ્ટેબલની લેખિત પરીક્ષા આવશે. તો પીએસઆઈ ની માર્ચ અથવા એપ્રિલમાં આવે અને કોન્સ્ટેબલની એપ્રિલ અથવા મે ની અંદર તમારી લેખિત પરીક્ષા આવે. એકાદ બે મહિના આની અંદર લેટ કદાચ થઈ શકે, બરાબર? તો અને બીજું મિત્રો કે આ જે ગ્રાઉન્ડ છે એમાં માર્કિંગ પદ્ધતિ નથી, તમે બધા જાણો છો. એમાં જે દોડવીરો હતા એમને જે કઈ માર્કિંગ પદ્ધતિ હતી એ માર્કિંગ પદ્ધતિ હવે નથી. ત્યારબાદ વજન નથી, ઊંચાઈ અને છાતી અને ફૂલાવેલી છાતી ભાઈઓ માટે, આ માત્ર ભાઈઓ માટે હોય, મેલ માટે, ફિમેલ માટે હોતું નથી, બરાબર? તો વજન જે છે એ નથી, પણ ઊંચાઈ અને છાતી તો માપવામાં આવશે. આ રીતનું કંઈક મિત્રો આયોજન રહેલું છે, બરાબર? તો આ જે છે એ થઈ વાત છે ની કે પોલીસ ભરતીની અપડેટ. હવે વાત કરીએ મિત્રો તમારા કઈ લાભની વાત, બરોબર? આ પણ લાભની વાત, હવે બીજી લાભની વાત કરીએ તો પહેલા તો વિડીયો જે છે તમારા મિત્રોને શેર કરી દો. અત્યારે જે હવે વાત કરું છું એ તમને ખૂબ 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 એટલે ખૂબ જ ઉપયોગી થાય એવી વસ્તુ તમને હું બતાવવાનો છું, બરાબર? તો આપણે ટેસ્ટ ચાલી રહી છે. જો આપણે પોલીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈ બંનેનો કોર્સ છે એ સંપૂર્ણ પતાવવાના હતા, પણ અત્યારે આપણી આગળ સમયનો અભાવ છે, થોડો વ્યસ્ત છું એટલે આપણે આ કોર્સ છે એ પતાવી નથી શકતા. પણ તમને અત્યારે આપણે એક ફ્રી ટેસ્ટ ચાલી રહી છે, ફ્રી ટેસ્ટ છે આપણી. કેવી છે? Free test. આ ટેસ્ટ જે છે એ ફ્રી ટેસ્ટ મિત્રો ખૂબ એટલે ખૂબ તમને ઉપયોગી થાય એવી ટેસ્ટ છે. આ ટેસ્ટ આપણે ઓનલી ફોર ફ્રીમાં 200 માર્ક્સ 200 પ્રશ્ન નવા અભ્યાસક્રમ મુજબ લઈએ છીએ. જે તમારો નવો અભ્યાસક્રમ કોન્સ્ટેબલ પીએસઆઈ નો છે. જો મેન લક્ષ આપણું હોય તો આપણું કોન્સ્ટેબલ છે, લક્ષ આપણું હોય તો શું છે? તો કે કોન્સ્ટેબલ છે. પણ આ તમને કોન્સ્ટેબલ પ્લસ પીએસઆઈ આ બંનેની અંદર કામ લાગશે, કારણ કે બહુ ફરક નથી. આ ફ્રી ટેસ્ટ મિત્રો આપણે ચલાવાય ત્યાં સુધી ચલાવવાના છીએ. આની અંદર મિત્રો તમે જુઓ ને તો આપણે જે નવા વિદ્યાર્થી છે ખાસ ધ્યાન આપજો, પહેલી તારીખે અને બીજી તારીખે, એટલે પહેલી તારીખે ટેસ્ટ આપીએ તો પહેલી ને બીજી તમારે ટેસ્ટ દેવાની. પછી ત્રીજી તારીખે એનું વિડીયો સોલ્યુશન આપણે આપવાનું આયોજન કર્યું, પણ આપણે આપી શકતા નથી, ક્યારેક આપી શકીએ ક્યારેક નથી આપતા. પણ મિત્રો હવે પ્રયત્ન એવું કરશું કે તમને વિડીયો સોલ્યુશન મળી જાય. તો તમે પહેલી અને બીજી તારીખ તમારા સમયે પહેલી ને બીજી તારીખે તમે ટેસ્ટ આપી શકશો. તમે ટેસ્ટ આપો છો એટલે તમને એમાં તમારા માર્ક્સ જોવા મળશે કે 200 માંથી તમારે કેટલા માર્ક્સ આવ્યા. અહીંયા 0.25 જે માઇનસ છે એ આપણે રાખેલા નથી, માઇનસ 0.25 માર્ક્સ આપણે રાખેલા નથી, પણ તમારે પરીક્ષાની અંદર 0.25 માઇનસ રહેશે, ખાસ ધ્યાન આપજો. તો પહેલી ને બીજી તારીખે, તો કે પહેલી બીજી તારીખે તમારે ટેસ્ટ આપવાની તમારા સમયે. ટેસ્ટ જેવી પૂરી કરશો એટલે તમને તમારા માર્ક્સ જોવા મળશે. સાચો પ્રશ્નનો જવાબ શું આવે એટલે કે કરેક્ટ આન્સર પણ તમને જોવા મળી જશે. અને બીજા દિવસે એ પછીના એટલે કે ત્રીજી તારીખે તમને શું મળશે? Video solution. આવી જ રીતે 16 તારીખે આવશે, 16 અને 17 આ બે તમારે ટેસ્ટ દેવાની, પણ 18 તારીખે તમને શું મળશે? એનું વિડીયો સોલ્યુશન મળશે. એટલે તમે ક્યાં મિસ્ટેક કરો છો એ તમને ખ્યાલ આવી જશે. જો આજે પ્રશ્ન છે બરાબર, એના કરેક્ટ આન્સર તો આપણે આપ્યા જ છે, તમને કરેક્ટ આન્સર તરત જોવા મળશે એટલે તમને ખ્યાલ પણ આવી જશે. આ કેટલું છે? તો કે 200 પ્રશ્ન અને 200 માર્ક્સની આ ટેસ્ટ જે છે એ આપણે લઈએ છીએ. ઘરે બેઠા તમારે મોબાઈલની મદદથી આ ટેસ્ટ દેવાની છે. હવે મિત્રો આ મોકો ચૂકતા નહીં. તમે કઈ રીતે તૈયારી કરો છો, તમને આવડે છે નથી આવડતું, કેટલું આવડે છે એ બધું ચકાસવું હોય તો આવી જાજો આપણી ટેસ્ટની અંદર. અને આ મિત્રો ટેસ્ટ જે છે એ થોડી લેટ આવી હતી એટલે આપણે આ ટેસ્ટ જે છે એ 18 તારીખ સુધી ચલાવવાના છીએ, બરાબર. આજે 17 તારીખ, આવતીકાલે આપણી આ ટેસ્ટ જે છે એ તમે દઈ શકશો. જો તમે ટેસ્ટ દેવા ઈચ્છતા હોવ તો આ એક ગ્રુપ છે આપણું, વોટ્સએપ ગ્રુપ છે, ટેલિગ્રામ ચેનલ છે, પણ એની અંદર અત્યારે તમે વોટ્સએપ ગ્રુપની અંદર જોડાશો તો મિત્રો તમે જે અગાઉના મેસેજ હોય જોઈ શકશો નહીં. એટલે તો તમારે મને આ હેલ્પલાઇન નંબર પર કોન્ટેક્ટ કરવો પડશે, 9737911890, બરાબર? આના પર તમે હાઈ લખીને મોકલજો ટેસ્ટ માટે, તો હું તમને ટેસ્ટ પણ આપી દઈશ અને એ ગ્રુપની લિંક આપી દઈશ, એની અંદર તમે જોઈન્ટ થઈ જજો. અને ટેલિગ્રામ ચેનલ જે છે એ અને આપણું વોટ્સએપનું ગ્રુપ બંને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર પણ આપેલું છે, તો એમાંથી તમે જોડાઈ જજો. અને મિત્રો, જો વિડીયોનું સોલ્યુશન તમારે જોવું હોય તો વિડીયો સોલ્યુશન આપણે ઘણા બધા યુટ્યુબ ચેનલ પર મેકેલા છે, ડિસ્ક્રિપ્શન બોક્સમાં એની લિંક પણ આપેલી છે, તો એ વિડીયો સોલ્યુશન પણ તમે જોઈ લેજો. અને અગાઉની જે ટેસ્ટ છે, અત્યારે આપણી આ 14મી ટેસ્ટ છે, હાલ કેટલામી છે? 14મી ટેસ્ટ. અગાઉની ટેસ્ટ બધા જ મિત્રો દઈ શકે, પીએસઆઈ કોન્સ્ટેબલ બનવા માંગતા તમામ વિદ્યાર્થીઓ આ ટેસ્ટ દઈ શકે એવો પ્રયત્ન આપણે હવે નેક્સ્ટ ટાઈમની અંદર આગળ કરીશું, બરાબર? તો આનો મિત્રો બને એટલો લાભ લેજો, તમારા મિત્રો છે એને શેર કરજો, જેથી કરીને એ મિત્રોને પણ ખાસ ઉપયોગી થાય, તમને પણ ઉપયોગી થાય. આ તક ભૂલતા નહીં. તમારે અહીંયા એક જ વસ્તુ કરવાની, 15 દિવસ તમારે તૈયારી કરવાની, બરાબર? પછી ટેસ્ટ આપવાની, પાછી 15 દિવસ તૈયારી કરવાની, પાછી ટેસ્ટ આપવાની, એટલે તમને ખ્યાલ આવી જશે કે મારે આમ મને યાદ રહી ગયું, મને ખ્યાલ છે, તો મારે ક્યાં અહીંયા તૈયારી કરવાની જરૂર છે, તમને ખ્યાલ આવી જશે, બરાબર? એટલે મિત્રો બસ આટલી અપડેટ છે અને આ જે કાંઈ છે એ મેં કીધું એમ એક તમારા માટે લાભની વાત આ એક હતી, બરાબર? તો બસ મિત્રો વધારે કઈ કહેવાનું નથી, અહીં સુધી રાખીએ છીએ. બાકી જે કાંઈ હોય મિત્રો, બરાબર, આગલા લેક્ચરની અંદર હવે આપણે મળીશું.